સમગ્ર ભારતમાં મધરાતે દિવાળીની ઉજવણી કરવામાં આવી રહી તેવો માહોલ સર્જાયો હતો. રોહિત શર્મા એન્ડ કંપનીએ સપનું પૂરું કર્યું છે, જે 11 વર્ષથી પૂર્ણ થવાની રાહ જોવાતી હતી. એવા દક્ષિણ આફ્રિકાએ 177 રનનો ટાર્ગેટ સરળતાથી પૂરો કરી રહી હતી, પરંતુ ભારતીય બોલરોએ આ મંજૂર ન કર્યું અને ભારતીય બોલરોએ દક્ષિણ આફ્રિકાના હાથમાંથી T20 world cup ભારતના નામે કર્યો છે. ઇન્ડિયાએ 7 વિકેટે 176 રન કર્યા. સાઉથ આફ્રિકા 8 વિકેટે 169. ઇન્ડિયા 7 રનથી વિજેતા બની હતી અને આ ઉત્સવની મહેસાણામાં આવેલા પાંચોટ ગામના જિગ્નેશભાઈ પટેલ અને મનીષભાઈ પટેલ તથા અન્ય ક્રિકેટ રસિયા મિત્રોએ ડીમાર્ટ સર્કલ પાસે જાહેરમાં પ્રોજેક્ટર દ્વારા પ્રસારણ કરી ચા નાસ્તા સાથે ફાઇનલ મેચ જોવાની મજા માણી હતી અને અંદાજે 200થી 300 ક્રિકેટર એ રશિયાઓ ઉપસ્થિત રહ્યા હતા. જીતની ખુશીમાં ફટાકડા ફોડી ઢોલ નગારા સાથે ક્રિકેટ રશિયાઓ નાચી ઉઠ્યા હતા અને મધરાતે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. જ્યારે રાજકોટની વાત કરવામાં આવીએ તો રાજકોટમાં પણ ટીમ ઇન્ડિયાનો આફ્રિકા સામે રોમાંચક વિજય થવાના કારણે ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી ટીમ ઇન્ડિયાના જીતની ઉજવણી કરવામાં આવી હતી. જોકે ટીમ ઇન્ડિયાનો T20 world કપમાં વિજય થતા સમગ્ર દેશમાં ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. શનિવારે મોડી રાત્રે ટીમ ઇન્ડિયાએ દક્ષિણ આફ્રિકા પર 7 રને રોમાંચક ટાઇટલ જીત્યા બાદ સમગ્ર દેશના રસ્તાઓ પર એક નવું દ્રશ્ય જોવા મળ્યું હતું. ત્યારે સુરતમાં પણ ઢોલ નગારા ગુંજ્યા હતા. લોકોએ રસ્તા પર ઉતરી આવી અને આ ખુશીનો માહોલ બનાવ્યો હતો. ઢોલ નગારા સાથે ફટાકડા ફોડીને નાચી ઉઠ્યા હતા. ભારતની જીતની ઉજવણી કરી હતી. ત્યારે T20 world કપની ઉજવણીમાં સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરના મુખ્ય ચાર રસ્તા પર ચાહકોએ જશ્ન મનાવ્યો હતો. T20 world cup સિરીઝમાં ભારતની શાનદાર વિજયની ઉજવણી કરવામાં આવી રહી છે. આતિશબાજી અને ઢોલ નગારાના તાલે ચાહકોએ જશ્ન મનાવ્યો હતો. સમગ્ર ગુજરાતમાં T20ની જે ઉજવણી થઈ રહી છે, ખરેખર ધમાકેદાર છે. રાત્રે દિવાળી જેવો માહોલ સમગ્ર ઇન્ડિયામાં જોવા મળ્યો હતો. ખાસ કરીને ગુજરાતના તમામે તમામ જિલ્લાઓમાં ક્રિકેટ રસિયાઓએ ફટાકડા ફોડી ઢોલ નગારા સાથે આની ઉજવણી કરી હતી.
જો કે લોકોમાં ખૂબ જ લોકચાહના જોવા મળી હતી ક્રિકેટરો પર અને આતિશબાજી અને ઢોલ નગારાના તાલે ચાહકો ઝૂમી ઉઠ્યા હતા, નાચી ઉઠ્યા હતા.
ભારત સાઉથ આફ્રિકાની જે મેચ છે, ફાઇનલ મેચ, એમાં આપણા સોમનાથ મિત્ર મંડળ તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે, સોમનાથ પાર્લર, જિગ્નેશભાઈ પ્રમુખ અને મનીષભાઈ, કિરણભાઈ, પરેશભાઈ છે, તો આ બધાના મિત્રો તરફથી ભારત સાઉથ આફ્રિકાની જે ફાઇનલ મેચ માટે ભારતને સપોર્ટ કરવા માટે નાના પડદામાં જોવી એના કરતાં મોટા પડદામાં થોડું ચીયર્સ કરીએ તો સૌથી વધારે મજા આવે. એના માટે લોકો પછી આપણે એમના માટે આયોજન કર્યું, ચા પાણી, ગરમ નાસ્તો કર્યો, ગોટાનો નાસ્તો કરી આપ્યો એમને, બધું આયોજન કર્યું છે. મજા કરો અને મોજથી ઇન્ડિયા જીતાડી.
Bureau report, today Gujarati news.